S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
દેશભરમાં આવેલા અનોખા હનુમાન મંદિરો. ભારતનો કોઈ પણ ખૂણો એવો નહીં હોય કે જ્યાં હનુમાનજીનું મંદિર નહીં આવેલું હોય. Gujarat સહિતના રાજ્યોમાં ગામે ગામ એક સમાનતા જોવા મળશે. બીજા કોઈ દેવનું મંદિર હોય કે ન હોય, પણ નાનકડી દેરી હનુમાનજી મહારાજની હોય જ અને ત્યાં હનુમાનજી બિરાજતા જોવા મળે છે. તેમના દરેક મંદિરો ખાસ છે, પરંતુ આજે આપણે ભારતના કેટલાક અનોખા ઇતિહાસ ધરાવતા હનુમાનજી મંદિર વિશે જાણીશું. જેમાં પ્રથમ વાત કરીએ સંકટમોચન મંદિર, વારાણસી. કાશીમાં રહીને ગોસ્વામી તુલસીદાસજી એ જ્યારે રામચરિત માનસની રચના કરી રહ્યા હતા ત્યારે તેમના પ્રેરણા સ્ત્રોત સંકટમોચન હનુમાનજી હતા. આ મંદિરમાં હનુમાનજીએ તેમને દર્શન આપ્યા હતા. ત્યારબાદ હનુમાનજીએ માટીનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. હવે આપણે વાત કરીશું શ્રી બડે હનુમાનજી મંદિર, પ્રયાગરાજ. ત્રિવેણી સંગમ પાસે આવેલું વિશ્વનું એકમાત્ર હનુમાનજી મંદિર છે કે જેમાં સૂતા હનુમાનજીની મૂર્તિ પૂજાય છે. જમીન પર સૂતા હનુમાનજીનું માથું ઉત્તર અને પગ દક્ષિણ તરફ છે. કહેવાય છે કે માતા જાનકીએ આ સ્થાન પર હનુમાનજીને સદા જીવિત રહેવાના આશીર્વાદ આપ્યા હતા. ત્રીજા મંદિરની વાત કરીએ તો જાખુ મંદિર, શિમલા. 8100 ફૂટની ઊંચાઈ પર આવેલું હનુમાનજીનું આ મંદિર 108 ફૂટ ઊંચું મંદિર છે, જે શિમલામાં બરફ વર્ષા દરમિયાન પણ આ મૂર્તિ ખૂબ જ સુંદર દેખાય છે. દંતકથા અનુસાર સંજીવની ઔષધની શોધ કરતી વખતે હનુમાનજી અહીં આરામ કરવા માટે રોકાયા હતા. ચોથા મંદિરની વાત કરીએ તો પંચમુખી હનુમાન મંદિર, રામેશ્વર. મહિરાવણને મારવા અને ભગવાન રામ અને લક્ષ્મણને બચાવવા માટે હનુમાનજીએ પંચમુખી રૂપ ધારણ કર્યું હતું. હનુમાનજીના પાંચ મુખો પ્રમાણે ઉત્તર તરફ ભગવાન વરાહ, દક્ષિણ તરફ ભગવાન નરસિંહ, પશ્ચિમ તરફ ભગવાન ગરુડ અને પૂર્વ તરફ ભગવાન હનુમાન અને ભગવાન હયગ્રીવનું મુખ આકાશ તરફ દેખાય છે. પાંચમા મંદિરની વાત કરીએ તો હનુમાન ગઢી, અયોધ્યા. હનુમાન ગઢી મંદિરની મુલાકાત વિના અયોધ્યાની યાત્રા પૂર્ણ થતી નથી. હનુમાનજી અયોધ્યા નગરીની રક્ષા કરે છે. ભક્તોને મંદિરના દર્શન કરવા માટે ભક્તોને 76 પગથિયા ચડવા પડે છે. કહેવાય છે કે જે આ પગથિયા ચડે તેને હનુમાનજી સાક્ષાત દર્શન આપે છે. છઠ્ઠા મંદિરની વાત કરીએ તો બાલાજી મંદિર, રાજસ્થાન. રાજસ્થાનના ચરુ વિસ્તાર સ્થિત સાલાસર ગામમાં દાઢી અને મૂછોવાળી હનુમાનજીની અનોખી મૂર્તિ આવેલી છે.
આ મંદિરમાં હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. સાતમા પ્રાચીન મંદિર દિલ્હી. દિલ્હીના કનોટ પ્લેસ વિસ્તારમાં આવેલું આ મંદિર મહાભારત સમયમાં સ્થાપિત પંચ મંદિરોમાંનું એક મંદિર માનવામાં આવે છે. આઠમું અંજનાદ્રી ટેકરી હમ્પી. હિન્દુ માન્યતા અનુસાર અંજનાદ્રી ટેકરી પણ હનુમાનજીનો જન્મ થયો હતો. આ ટેકરી કર્ણાટકમાં હમ્પી નજીક આવેલું છે, જ્યાં હનુમાન હલી આવેલી છે. નવમા મંદિરની વાત કરીએ તો નમક્કલ અંજય મંદિર, તામિલનાડુ. આ મંદિર માટે કહેવાય છે કે અહીંયા ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મી અને હનુમાનજીને નરસિંહ સ્વરૂપમાં દર્શન આપ્યા હતા. 18 ફૂટ ઊંચી આ મૂર્તિ 1600 વર્ષથી વધારે જૂની છે તેમ માનવામાં આવે છે. દસમા મંદિરની વાત કરીએ તો મહાવીર મંદિર, પટના. પટનામાં આવેલું 10,000 વર્ગ ફૂટ ક્ષેત્રમાં ફેલાયેલું આ મંદિર ખાસ છે અને આ મંદિરમાં અસ્થાયી રામ સેતુ આવેલો છે. આ સેતુને કાચના એક પાત્રમાં રાખવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આપે જોયું ને કે હનુમાનજીના મંદિરો તો દરેક જગ્યાએ ફેલાયા છે, પરંતુ દેશભરમાં ફેલાયેલા આ ખાસ હનુમાનજી મંદિરો સૌ કોઈ માટે દર્શન યોગ્ય અને તેના દર્શનથી ધન્યતા અનુભવાય છે. માટે જ આ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.